રાજકોટના ઉપલેટામાં વૃક્ષવાઓ અને પર્યાવરણ બચાવ સંદેશ સાથે ઉપલેટા દૂધ સહકારી મંડળીએ રોપા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડનો રોપા વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો ખેડૂતો જનતાને વિનામૂલ્યે વૃક્ષના રોપાઓ આપવામાં આવ્યા હતા દર વર્ષે રોપા વિતરણ કરવાથી મંડળીને એક ઓળખ ઊભી થઈ છે માટે ખેડૂતોને પશુપાલકો આમ જનતા મંડળીના પશુ દવાખાને રોપા મેળવવા ઉમટી પડ્યા છે ઉપલેટા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશભાઈ પાનેરાએ પશુપાલકને બોરસલીનો રોપો અર્પણ કરી રોપા વિતરણની શરૂઆત કરી આ પ્રસંગે મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ જણાવ્યું છે ક્લાઇમેટ ચેન્જના સમયમાં પર્યાવરણ બચાવવા વરસાદ લાવવાના સંદેશથી દર વર્ષે રોપા વિતરણ કાર્યક્રમ કરીએ છીએ બોરસલી કરજો વાસ ઉમરા સીતાફળી જામફળી લીંબુડી લીમડા સહિતના વીસ જાતના ત્રણ હજાર પાંચસો જેટલા રોપા આપવામાં આવ્યા વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવા દૂધ મંડળી દર વર્ષે ચાલીસ હજારની ફાળવણી કરી વિનામૂલ્યે રોપા વિતરણ કરવામાં આવે છે આ પ્રસંગે કાર્યક્રમ ખેડૂત આગેવાન બટુકભાઈ ગજેરા ચેમ્બર ઓફ કોમર્સના મંત્રી તેમજ ખેડૂત આગેવાન રમેશભાઈ સાવલિયા મેનશીભાઈ ડે

અમારા મંડળ દ્વારા વિતરિત કરેલા જામફળી હોય સીતાફળી હોય રામ હોય બીજા જે ઝાડ છે પંખીઓ માટેના હોય હોય આવા બધા અમે વિતરણ કરીએ છીએ અને પ્રકારે ફાયદો આપે એક પશુઓને રેવા પંખીઓને રહેવા માટે ઘર મળે અને એને ખોરાક પણ મળે અને પર્યાવરણને ફાયદો થાય આજે આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે પર્યાવરણ બચાવવું અતિ જરૂરી છે ક્લાયમેટ ચેન્જ ને કારણે જે પરિસ્થિતિનું સર્જન થાય છે અતિ ગરમી અતિ વૃષ્ટિ દુષ્કાળ જેવી પરિસ્થિતિઓ થાય છે એ પર્યાવરણના આ જે બગાડને કારણે થાય છે તો પર્યાવરણને સુધારવાનું કામ આ વૃક્ષો કરે છે એવા ઊંડા હેતુથી અમારી મંડળી દર વર્ષે આ કાર્યક્રમ કરે છે મંડળી ખાલી આ વૃક્ષ રોપા વિતરણ કાર્યક્રમ સિવાયની પણ ઘણી બધી પ્રવૃત્તિઓ મંડળી દ્વારા ચલાવવામાં આવે છે પશુ સારવાર કેન્દ્ર છે તો એમાં વિનામૂલ્યે પશુઓની સારવાર થાય કૃત્રિમ દૂધદાર વિનામૂલ્યે થાય એ સિવાય ખેડૂતો અને ખેતી ઉપયોગી જે કઈ બાબતો હોય એ બાબતોમાં મંડળી દ્વારા પશુપાલનના જે કઈ કાર્યક્રમો હોય એ કાર્યક્રમો અમે અમલીકરણ કરીએ છીએ અને એનો પશુપાલકોને બહોળા પ્રમાણમાં ફાયદો પણ થાય છે અમારી મંડળીનો ધ્યેય છે કે ઉપલેટા શહેર અને આજુબાજુના વિસ્તારમાં પર્યાવરણનો સુધાર થાય અને આ પર્યાવરણ સુધારનો જે અંબા હેતુ છે અમે પાર પાડવા માટે મોટી સંખ્યામાં અમે કામ કરીએ છીએ અને જેની લોકો પ્રશંસા પણ કરે છે વિપુલ ધમીશનો રિપોર્ટ એસએન ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસએન ન્યૂઝ સાથે